નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો ને પચાસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો ઇઠોતેર, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી બાવીસો ને છોતેર રૂપિયા, અડદ સોળસોથી અઢારસો નેવું, સિંગફાડા બારસોથી પંદરસો ને ત્રીસ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો છપ્પન, ધાણા અગિયારસો પચાસથી તેરસો નેવું, સોયાબીન આઠસો પચીસથી આઠસો સત્તાણું, તલ બાવીસોથી છવ્વીસો અગિયાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને એક્યાસી રૂપિયા, એરંડા નવસો પચાસથી એક હજાર એંસી, જુવાર સાતસોથી સાતસો રૂપિયા, મગ પંદરસોથી અઢારસો અઠ્ઠાણું, તલકાળા ત્રણ હજાર પંચાવનથી ત્રણ હજાર ને પંચાવન. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા, મગ સત્તરસો સાઠથી અઢારસો ને પચાસ, અડદ ચૌદસોથી પંદરસો રૂપિયા, ઘઉં ત્રણસો છાસઠથી પાંચસો ને પંદર, ચણા અગિયારસોથી બારસો પાંચ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો દસ, મગફળી જાડી એક હજારથી બારસો ત્રીસ, અજમો ત્રેવીસો ત્રીસથી પાંત્રીસો ને પાંચ, એરંડા એક હજારથી એક હજાર છ્યાસી. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી સત્તરસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો પચીસથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. રાયડો આઠસો ત્રીસથી એક હજાર સોળ, લસણ એક હજાર પચાસથી સિત્તાવીસો સિત્તેર, ધાણા સાતસોથી તેરસો પંચાવન. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, તલ સફેદ બારસો પચાસથી છવ્વીસો પાસઠ, તલ કાળા બે હજારથી ત્રણ હજાર રૂપિયા, ઘઉં ત્રણસો સિત્તેરથી પાંચસો ને સિત્તેર, ઘઉં ટુકડા ચારસોથી છસો રૂપિયા.
ચણા અગિયારસો પચાસથી બારસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી એકવીસો ને એકાવન રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો એંસી. મરચાં પાંચસો પચાસથી તેરસો રૂપિયા. સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર. ધાણા એક હજાર પચાસથી તેરસો રૂપિયા. મેથી પાંચસોથી નવસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર પચાસથી પંદરસો ને ત્રીસ. રાઈ નવસો એકવીસથી અગિયારસો પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને બાર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો છેતાલીસ. કપાસ અગિયારસો એકથી પંદરસો એકવીસ. મગફળી ઝીણી નવસો એકવીસથી તેરસો એકત્રીસ. મગફળી જાડી આઠસો એકોતેરથી તેરસો છન્નું. કલંજી ચોવીસો એકથી ત્રણ હજાર નવસો ને એક. એરંડા નવસોથી એક હજાર છ્યાસી. તલકાળા ચોવીસો એકથી ઓગણત્રીસો ને છવ્વીસ. તલ અઢારસોથી છવ્વીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. ધાણા આઠસો એકાવનથી ઓગણીસો એકત્રીસ. ધાણી નવસો એકાવનથી બે હજાર ને એક. મકાઈ ચારસો એકતાલીસથી ચારસો એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ત્રણસો ને એક રૂપિયો. ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ. અડદ તેરસો એકથી ઓગણીસો એક. મગ નવસો એકાવનથી અઢારસો એકોતેર. તુવેર બારસો એકથી ત્રેવીસો એકવીસ. સોયાબીન સાતસો પચાસથી આઠસો ને છન્નું. વાલ પાંચસો અગિયારથી ઓગણીસો એકવીસ. રાઈ આઠસોથી બારસો એકત્રીસ. ચણા સફેદ બારસો છત્રીસથી બે હજાર ને એકોતેર રૂપિયા. રાયડો આઠસોથી નવસો એકાવન. લસણ નવસો એકાણુંથી ત્રણ હજાર ને એક. વટાણા ચારસોથી સોળસો ને છવ્વીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.